હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, હોજે ખેતરમાં ચા અને નાસ્તો, અને આજે એક નવી વાનગી બની રહી છે, તે છે બળી, ગાયની તાજી વિયાયેલ દૂધની બળી. તો જુઓ દોસ્તો, તાજી વિયાયેલ દૂધની બળી, ગાયના દૂધની. આપણા કાલે તમે ગાયનો વિડીયો તો જોયો જ હશે. તો ગાય વિવાણી હતી, તો એના દૂધની આજે આપણે બળી બનાવી છે. તો દોસ્તો, તમે પણ બળી ખાધી હોય તાજી વિયાયેલ ગાય કે ભેંસની, તો કોમેન્ટ જરૂર કરજો. જો ખેતરમાં આજે બળીનો પ્રોગ્રામ છે. અને દોસ્તો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમારા ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, બળી બનાવવાનું ચાલુ છે. તો આજે ગાયના દૂધની બળી. આ તો પેલા એના જેવી બની, માવા જેવી. છૂટી છૂટી તમ પડી, આમ કાઠી ના થયું તો એટલે માવો બનાવો બળી.
માવો બનાવવાનો. માવો બનાવ.
માવો અને બળી બે એક જ કહેવાય.
ના.
આ બળી સી રીત બને?
માવામાં એના એમને એમ ચડવા દેવાનું.
અને આમ ખોટ નાખી
આમાં ખોટ નાખવાની. આનું પાણી ભરતા છે જોગ.
તો માવો અને બળી બે એક જ કહેવાય. તાજા દૂધની હોય ને, બે એક જ. અરે ફેનિલ, શું કરી બેટા? લે, શું કરી કે શું કરી?
અમુ અમુ. અમુ અમુ.
અમુ અમુ રમું
તો વગાવતો.
વગાડજે, વગાડ વગાડ, નાચ એકવાર, નાચ નાચી લે. ટંગ ઢીજંગ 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 નાચો, ઢીજંગ ઢીજંગ નાચો, નાચવાનું હ, નાચો, ટંગ ઢીજંગ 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 ઢીજ નાચો, નાચ, નાચવાનું હ, નાચો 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 નાચો, મારા છોકરો નાચ છે, નાચ નાચ, પછી હું બળી આલું.
એ ફેને, એ એ ફેને.
નાચો, ટંગ ઢીજંગ ચંગ ઢીજંગ ઢીજંગ નાચો.
નહીં નાચો, મૂડમાં નહીં.
એ મુતરી ગયો.
આનું પાણી ભરતા આવજે.
તો આ બાજુ તપેલું ઉહેડવાનું ચાલુ છે, ઉજેડવાનું તપેલું.
હાલું. પેલા પેલા પટ્ટો બંધી, પટ્ટો બંધી આપણે.
લે લે, ખીચડી ખીચડી ઓછી પડી, એક જણને મરચું વધી પડી.
ખીચડી ઓછી પડી લાગે. અને એક જણનો શીખો, એક જણનો મરચું વધી પડી તું.
લે, એક જણને મરચું વધી પડ્યું અને એક જણને ખીચડી પડ્યો, ખીચડી ઓછી પડી.
અન્ય અને ફેને પટ્ટો બંધી. ખીચડી ઓછી પડી.
અને ચા ચા પીવાઈ ગયો.
નહીં ઓછી પડી એટલું જ. લે વાગ, અરે આ બે ફેને આ ફૂલ્યા તો
અને પછી બળી જેટલા આવી જતો હવે પાવ મેઠું નાખવું પડે.
જો.
તો ખોટ નાખી એ
ખોડ નાખી, ખોડ.
શાકે થાય નાશે થાય, શાકે થાય નાશે થાય.
ચાસી જાય નાખે જાય.
ચંગ ચંગ ચંગ. ખાવાની કઢી નહીં ખાવું પડે જાન બેટી લીધા તું. હું આલું મેલજો. હા, જો. પેલા ખારી.
આ બાજુ તો દોસ્તો, હા, બતાવી ગયા ફેમિલી બેમિલી બધા. તો દોસ્તો, ફેમિલી બ્લોગ કેવો લાગ્યો ખેતરમાં? હવે કાલે વિડીયો ઉતરવાની છે. આપણું કોમ આવ્યું, 2 દાડે ચાલુ થઈ જાય. તો કોમેન્ટ કરો, લાઈક કરો અને સપોર્ટ કરો, એટલે આ કોમ પૂરું થઈ જાય અમારે. બરાબર? ફેનિલું કરે.
મસ્કારા મારે.
હાય હો.
ઢળી પડે. લે બેનો ભૂ વાદો. અરે લે ભૂ.
કઈ લાઈ.
તો બડી બડી બતાવો, બડી બડી.
લેનો.
હાલો, પટ્ટો બંધી કાઢો તમે પોતે.
અને વાહન ઘસી નાખે.
હું વાહન કહું.
મીલા પણ બિહાર.
હવે વાહન ઘસી નાખો.
એ તો જોર આવી તો શરમ આવે ને કા.
આ પટ્ટો બંધા કર.
તો બડી તૈયાર થઈ જવા આવી છે હવે.
મિલન ના શરમ આવે, મિલન કોમ ના કરે.
લે ફેન્યા, લે ફેની, જે પેલી બડી તૈયાર થઈ જાય હેડ.
એ બધા આવ્યો બાય. લે નહીં મેલ દે, લુંખી ના સર પેલી ઓઢણી હોય તો લુંખી દે અસલ મસ્ત.
બડી તૈયાર થઈ જાય,
લુસી કાઢજે.
બડી તૈયાર થઈ જવાય.
ઓઢણી તો લુંખી મેલ મારે ટંકમાં માટી વાળી ના. ડેટકો આવ્યો ભાઈ, ડેટકો આવ્યો ભાઈ, પાણી પાડ ગયો ભાઈ.
ભાઈ દેખો નહીં, એ તો વાઘ છે, વાઘ, વાઘ છે, વાઘ.
ડેટકો આવ્યો છે. ના, ડેટકો પહેરી ગયો છે.
ફેનિલ સી વાઘ, ફેનિલ સી, ફેનિલ, ફેનિલ સી ઝાલા વાઘ છે, વાઘ.
વાઘ ડેટકો ખાઈ ગયો છે. ડેટકો ડેટકો ખાઈ ગયો. લે ડેટકા પાણી, લે ડેટકા પાણી. ડેટો આવો ડેટો.
અલે આખો બાટલો તો ના પીવાય. અલે આ, અલે આ બસ આઈ ગયો.
આ તો બેઠો મય આવ્યો બી હાલ બાપડો.
ઓ બાપો, ઓ ઓ બાપો, ઓ
પાણી જતું નહીં.
જાય છે લ્યા, મને ખબર જાય હે જો.
ઓ
અલે હવે પાણી તો જાય. આ
એમને મોઢું પલળ્યું.
ઓ એ પણ આ તો ફેનને તો
આ ફુવાઈ લ્યા.
રોડ.
બોલા બોલા બોલા,
હે એના લે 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 લે, થોડું થોડું.
પીલે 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 પીલે. આ વાઘ, વાઘ, વાઘ છે, વાઘ અમારો
બસ. પાણીથી કોઈ થાય નહીં
તો વાઘ છે વાઘ. ડીજિંગ ચિંગ ડીજિંગ ડીજિંગ ડીજિંગ.
વાઘ છે, વાઘ. ટંગ ઢીજંગ ના ચડો, ના ચડો, બધા નાચે ભેગા થઈને ના ચડો.
ના તો
ભાઈ મેલ દે, નતાડી હાડો, ના ચડો. ટંગ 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 ઢીજંગ ઢીજંગ ના ચડો. હે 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 હે, ના ટંગ ઢીજંગ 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 ના ચડો, ના ચડો.
એ બેને, બેનો ના તો એ નહીં જો આપણે એ બેનો ડીજિંગ ચિંગ ડીજિંગ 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 ડીજિંગ.
ફેનિલ ના ચડો, ના ચડો. ટંગ ઢીજંગ ઢીજંગ. આ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ઓ અહીં મમ્મી વાળા ખાલી ઓમ ઓમ કરીને તો એને નાચવા માંડે.
તું મરચાં ડબલ લે.
એક લગીર મરચું ચસી જાય ને.
બાટલો લેવો બાટલો.
બડી તૈયાર થઈ કે નહીં?
તો બળી તૈયાર થઈ જવા આવી છે દોસ્તો.
કોહીનૂર.
અને તો હું મસાલો ખાઉં છું, તમે ખાતા નહીં.
એ ફેરને ખાવો ઉભો થયો.
મસાલો ખાઓ એ શરીર માટે હાનિકારક છે.
હા, ઉભો થયો તો
ઊભો થાય હેડ, ઊભો થા.
થાવ આબો.
પેલી બળી બના હેડ, બળી ખાવાની તારે.
એ
એને બનાવવા જવાનું.
ફેની ફેનીને બળી ખાવાની.
ઓર્ડર નહીં મિલાની આ થાળીમાં.
શું ખાવાનું?
સારી રાખવી પડી.
બળી.
એટલે આ પટ્ટો તારો છે, એટલે તારો નહીં. એટલે મોટામાં તો ના કલા બુડા, તું તો બુડા.
એ વાયર ના પકડાય લાઈટ નો ભાઈ.
હા, ગોડો યાર તું.
લો, એ તો નહીં બહાર આવેલું.
કશું ના. બંધ.
હા, ગોડો યાર.
અને રકડી છે ઉતાર લે તો કઈડી થઈ જા.
એ ભાઈ, જો આ જોઈ લ્યો, યુ મુતરી ગયા હે સાલા ગુંડા.
પેલી બિરબલની ખીચડી જેવી પેલી એ મેલી હે બળી.
જો આ ઊંચો થઈને કે મને બતાવો, મને બતાવો, મને
બિરબલની ખીચડી તૈયાર થાય, બળી તૈયાર થાય.
થાળી લેતા થાળી
બતાવો. અરે આ મને ડેટકો આવે છે.
એલી થાળી
અરે જો ને નાચવા માંડ્યો ને.
એ ફેનિલ
પાડવા માટે થાળી એ તો પેલી મેલે
ઢેજંગ ઢેજંગ
મારો ડાયો
બાપા.
ઢેજંગ.
છે, એના દાદાનો લાડકવાયો છે. ના ચાડો, ના ચાડો. એ ફેનિલ મારો ડાયો
ડેટકી આવો બાપરા.
એ
છે, દાદાનો છોકરો લાડકવાયો છે.
બે હેરે ઉપર
તો દોસ્તો, અમારા ફેનિલ સિંહ માટે એક લાઈક થઈ જાય.
ગરબા ગાય છે.
ગરબા આરે મોટા થઈને પાછા યુટ્યુબર બનવાના જ છે, મોટા યુટ્યુબર બનશે.
ચંગ ઢીજંગ ચંગ ઢીજંગ ચંગ ઢીજંગ ઢીજંગ ઢીજંગ.
તો સુધી આપણી ચેનલ મિલિયને જતી રહે મોટા થવા તો સુધી.
આવો કે
હવે એટલે ફટાક દઈને વાયરલ ફેનિલ સિંહ, ફટાક દઈને
હા,
બ્રમ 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 બ્રમ.
બોલાય.
પાણી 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 કરો.
તો દોસ્તો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવેસરથી નવા બ્લોગમાં કાલે મળીશું. જો બળી તૈયાર થઈ જઈ છે અને હવે થાળીઓ આવી જઈ છે, ડીશો આવી જઈ છે. બસ હવે સીધી ખાવાની વાત છે, બરાબર. એમાં નેહલબેન ટટુંબી રહ્યો હોય, બળ્યો અમુક છું.
ના, એમનું બી હમણાં
ટાઈગર જેવું થઈ ગયું. બિસ્કીટનું એક બાજુ મિલનજી ટટુંબી રહ્યા
ના મારતો નહીં. હું તો હેડવા જો હેડો.
મોઢામાં પાણી વળી રહ્યું, પાણી વળે મોઢામાં.
લે પકડા તાર માં ચાલ લેવા તમે પકડો.
હાલવાનું એની વાત જતો રહે, આપણે ત્યાં બાજુ જતો રહે.
તને હું રમાડું.
એ તો રવાનું પણ એ તો ખાલી ક્યાં હા ટટુમી તો કાંઈ ના રહ્યા.
ટટુંબી રહ્યા
હા,
ના ના ના, એ ખીચડી ઓછી પડી રે, ટકુ પી.
એક બાજુ આ ટટુંબી રહ્યા.
એ કાલ ઉગડી વાળો ને એને બનાવવાનો હતો. તમે આ કરો ઓન કે લેજો, પાણી પાઈ જાય.
અને
બહેણી દૂધ, બહેણી દૂધ ને એલી
ખીચડી ઓછી, ખીચડી ઓછી પડી.
અલી બહેણી દૂધ પેલી. હા, મેલ દે ઠેકાણે દહીં કરવા
ઓને મરચું વધી પડે છે. મિલ
તો આપણે તો ખાતા નહીં એટલે આપણે કોઈ ટેન્શન નહીં.
મેલ દે.
જો મસાલો ખાઈ લીધો.
પટી ગયો.
તો દોસ્તો, કાલ નવેસરથી નવા બ્લોગમાં ફેમિલી બ્લોગ જોવાનું ભૂલતા નહીં અમારા.
એ પેલો વાસણ જાય આમ કરો.
મળીશું. Thank you so much. જય માતાજી, જય સદીમાં.
અને પેલી નવી રેડી નામ કહી દો, હું ખબર? કકુ કકુ.
કકુ ફેન અમારે ફેની છે.
હવે ફેને પાડી.
અમારી જે આ ગાયની દૂધની જે તાજી વિવાણી છે એની બળી બને છે, એ રેલીનું નામકરણ કરી દીધું છે કકુ.
શેની?
કકુ.
કકુ, કકુ નામ પાડે બેટા. કુકુ, કુકુ ક્યાં,
કકુ કકુ.
શું
આ ડેટ કે આવો આપણા.
કુકુ ક્યાં? તો thank you.
ટેટકી ના આવડે.